Mahindra tractor vechvanu છે, ટોટલ જવાબદારી સાથે નિલેશભાઈને વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટોટલ માહિતી આપી દઈશ. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. નિલેશભાઈને આ મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલનું આ આ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી, પેટી પેક, એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા, એન્જિન પણ સોએ સો ટકા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક નિલેશભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો નિલેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે, ટાયર પણ એકદમ સારા છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ જ કન્ડિશનમાં તમને રૂબરૂ ટ્રેક્ટર જોવા મળશે. વધારે માહિતી માટે નિલેશભાઈનો કોન્ટેક કરજો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે, પેટી પેક આખું એન્જિન. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને સિત્તેર હજાર કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને દેવળિયા ગામે જોવા મળશે. નિલેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈના બ્યાસી ત્રિપલ જીરો પંચાવન વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.